આ શું કરો છો? દરરોજ નવા નવા વિડીયો જોઈ નવું નવું કરો માં આ ગુબ્બારો કોક દીકનો ફૂટી જાહે.
કેમ, હું પાતળો, હેન્ડસમ ને રૂપાળો થઈ જાવ એમાં તને કાંઈ વાંધો છે?
અરે તમે હીરો જેવા છો ને મને શું વાંધો હોય? એના માટે છે ને શરીરને ભીં પડે એવી કસરત કરવી પડે. એમનેમ શરીર નો વિડીયો જોવાથી ઉતરી જાય.
પણ આ વિડીયોમાં તો એવું કીધું છે કે 15 દિવસમાં 8 થી 10 કિલો વજન ઉતરી જાય.
અરે આવા આસન કરવાથી જો શરીર ઉતરતું હોય તો ઘરે ઘરે બધે હોટીયું ન ફરતી હોય ને.
આ વખતે જો તું 15 દિવસમાં તારો ઘરવાળો પાતળો અને હેન્ડસમ ન થઈ જાય તો મને કહેજે તું.
અરે આવા તો કેટલાય વિડીયો જોયા ને કેટલાય આસનો કર્યા તોય શરીર ઘટવાના બદલે આમ વધતું જાય છે.
અરે પણ આ આસન કરવાથી ઘણાના શરીર ઉતર્યા છે અને એવી કોમેન્ટો પણ હતી આ વિડીયોમાં.
અરે પણ હું કહું છું ને તમને, આ આસન કરવાથી શરીર નહીં ઉતરે તોય તમને વિડીયો વાળા હગા ઉપર બહુ ભરોસો છે.
આ હા, કસરત કરીને થોડોક વધારે થાક લાગ્યો છે, પણ નાસ્તો થોડોક વધારે બનાવ્યો.
બસ ને આવી ગયા ને ઠેકાણે. હું લેવા આવા નાટક કરો છો ને શરીર ઉતારું, ખાઈ ખાઈને શરીર ઉતારું.
ના, પણ તું જોજે, હું પાતળો અને હેન્ડસમ ન થઈ જા તો મને કહેજે.
તમને ખબર છે ને ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને મારાથી છે ને તડકો જરાય સહન નહીં થાય, એટલે તમે છે ને અત્યારે આ ચામડી ઉપર લગાવવાની ઉનાળાની જે ક્રીમ આવશે ને લઈ આવજો, કહી દઉં છું તમને. ઉનાળામાં છે ને 8 થી 10 લીટર પાણી પીવું જોઈએ, એટલે તમે પીજો ને મને પીવડાવજો હારો, કહી દઉં છું તમને. એ બહાર જાવ ને તો ટોપી, ચશ્મા, રૂમાલ લેતા જઈએ, મોઢે પાછો રૂમાલ બાંધજો. એક તો કાળા સવન વધારે કાળા પડી જાય, બહાર જાઓ નાના છોકરા બી જાય તમારે. ઉનાળો આવ્યો છે, કહી દઉં છું તમને. આ એક એસી છે ને, હજી એક બીજું મુકા દેજો, આ બગડ્યું હોય બીજું ચાલુ કરવા થાય, અને એક બાર હોલમાં મુકાવજો, કોઈક મહેમાન આવ્યા હોય તો ઈ પણ જરૂર પડે. તો તડકો મારાથી જરાય સહન નહીં થાય, એટલે હું શાકભાજી લેવા નહીં જાઉં, તમે લેતા આવજો, કહી દઉં છું તમને. રોજ રાત્રે આઈસ્ક્રીમ કે ગોલા ખાવા લઈ જાજો, કહી દઉં છું તમને. આ રસોઈ બનાવવામાં ગરમી બહુ થાય છે તો એકાદ દિવસ અહીંયા મુકાઈ દે કેવું રહે? એસી નો લગાવવું હોય તો ઓલા ગળામાં રાખવાના આવડા આવડા પંખા આવે છે ઈ લેતા આવજો, કહી દઉં છું તમને. વરિયાળી અને લીંબુનો છે ને ઝાઝો સ્ટોક કરી રાખજો, એટલે 4 વાગે શરબત પીવા થાય, કહી દઉં છું તમને. અઠવાડિયે છે ને એક વખત શ્રીખંડ કે મઠ્ઠો તો લાવવો જ પડશે, કહી દઉં છું તમને. ઉનાળામાં છે ને તમે ક્યાંય ફરવા નતા લઈ ગયા, આ વખતે લઈ જજો ક્યાંક શિમલા કે મનાલી. જો સોલાર ઉપર બહુ ધૂળ ચડી ગઈ તો તમે એ છે ને સાફ કરી નાખજો, એટલે ઉનાળામાં એમાં યુનિટ સારા જમા થાય. ઓલું માળિયા પર કુલર પડશે ને હેઠું ઉતાર લેજો, એ કામ આવે આપણને, કહી દઉં છું તમને. એક બેટરી વાળો પંખો લેતા આવજો, લાઈટ વહી જાય તો કામમાં આવે, કહી દઉં છું તમને.